સુરતના ઉન વિસ્તારમાં આવેલા મહમાદી નગરમાં મોડી રાત્રે બે જૂથો વચ્ચે ઉગ્ર ઝઘડો થતા પથ્થરમારોની ઘટના બની હતી આ ઘટનાએ ધીમે ધીમે ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા બંને ટોળા સામસામે આવી ગયા હતા અને પથ્થરમારો શરૂ કર્યો હતો પથ્થરમારો બાદ સમગ્ર વિસ્તારમાં ભાગદોડ મચી ગઈ હતી અને લોકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો આ ઘટનામાં પાંચ વ્યક્તિને ઈજા પહોંચી હતી જેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા ઘટનાની જાણ થતાં જ સ્થાન પોલીસ અને ઉચ્ચ અધિકારીઓનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયો હતો પોલીસે

આ બનાવની વિગત એવી છે કે ભીંડી બજારમાં આવેલ બાલકૃષ્ણ રો હાઉસમાં રહેતા શકીલ બિન હનીફના અનુયાયીઓ કે જે આ વિસ્તારમાં ભાડાના મકાનમાં રહે છે તેઓએ ટીપુ નામના એક શખ્સને પોતાના નિવાસસ્થાને લાવીને તેઓને પોતાની માન્યતા અંગે સમજણ આપી રહ્યા હતા એવી આશંકામાં બંને પક્ષો વચ્ચે સંઘર્ષનો બનાવ બનવા પામ્યો હતો આ અંગે ભેસ્તાન પોલીસ સ્ટેશનને માહિતી મળતા આઈ ડિવિઝન વિસ્તારના તેમજ ઝોન સિક્સ વિસ્તારના અન્ય પોલીસ સ્ટેશનની તમામ પોલીસ અત્રે બનાવના સ્થળે પહોંચી ગઈ હતી તથા વિસ્તારને કોર્ડન કરી લેવામાં આવ્યો હતો અને આ બનાવમાં બંને પક્ષો પર એફઆઈઆર દાખલ કરવામાં આવી છે જેમાં ભેસ્તાન પોલીસ સ્ટેશન એફઆઈઆર નંબર આઠસો ત્રેસઠ તેમજ આઠસો ચોસઠમાં બીએનએસની કલ વિવિધ કલમો કે જેમાં રાયોટિંગ મારામારી તેમજ બિગાડની કલમનો સમાવેશ થાય છે અને એ ઉપરાંત જીપીએક એકસો પાંત્રીસ પણ દાખલ કરવામાં આવી છે તેમજ બંને પક્ષે લગભગ પંદર જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે જેમાં શકીલ બિન હનીફના લગભગ સાત જેટલા અનુયાયીઓ અને તેમજ અનવરે મહેમૂદ મદરેસાના લગભગ દસ જેટલા અનુયાયીઓની ધરપકડ કરવામાં આવી છે